જે પહલગામમાં જે કુખ્યાત ખતરનાક આતંકવાદી, જે નીચ કામ જે આતંકવાદીઓ લોકો જે કરવામાં આવ્યું છે, એમાં અમારા મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડે છે ને સરકારને વિનંતી કરીએ છીએ, અમે હમણાં અપીલ કરીએ છીએ કે એ આતંકવાદીઓના ઉપર કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરો કે એ લોકો હિન્દુસ્તાનના ઉપર આંખ ઉઠાવવા બી વિચાર કરે ને વિચાર કરવા પહેલાં એ લોકોની પેન્ટ ગીલી થઈ જાય એવી એના પર કાર્યવાહી કરો. ને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે આપણા દેશમાં આપણા ભાઈચારો રાખો, સાથે મળીને લડો ને આ આતંકવાદીઓને મુંહ તોડ જવાબ આપો, એ જ અમારી અપીલ છે. ને આજે સરકારને અમે અમારી કોમ સાથે ને કંધાથી કંધા મિલાવીને સાથે છે. ને આ જે કેટલાક મીડિયામાં કહેવામાં આવે છે કે ઇસ્લામિક આતંકવાદી, ઇસ્લામ આતંકવાદ નથી શીખવતું. ઇસ્લામ કે પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે. બધા ધર્મ પ્યાર મોહબ્બતનો પેગામ આપે છે, પણ આતંકવાદી લોકોનો કોઈ ધર્મ નથી હોતો. એટલે આતંકવાદી લોકોને મિટાવવાનું જ કામ કરો. આપણા દેશ, અમારે કોમ, અમારા સમાજ તમારી સાથે છે, સરકાર સાથે છે. ને એના પર જે બી કાયદેસરનું જે બી કડકમાં કડક કાર્યવાહી થાય તે કરો.
આતંકવાદને કોણ પોષી રહ્યું છે, શું લાગે છે?
આતંકવાદને પાકિસ્તાન સિવાય કોઈ પોષી નહીં રહ્યું છે. એના પર કડકમાં કડક કાર્યવાહી કરવા જોઈએ ને એને મિટાવવા જોઈએ. ને બીજી વાત એ કે આપણા સરહદના અંદર આવ્યા કેવી રીતના આતંકવાદ, એ બી એક સરકારની જવાબદારી હતી. સરકાર કેમ જવાબદારીથી ચૂકી ગઈ? એ બી સરકારનો એક લોકોનું કહેવાનું છે કે અમારા અંદર કેવી રીતના આવ્યા? આમાં આટલું બધું પબ્લિક હતું, તેમ છતાં બી અંદર આ લોકો કેવી રીતના આવી ગયા?